ખાસ કરીને જે કમોસમી વરસાદ થયો છે, વરસાદને કારણે ખૂબ જ મોટો નુકસાન જે જામનગર અને જામનગરની આજુબાજુના ગામડાવાળાને બધા થયો છે. કાયદેસરનો જે ખેડૂતનો પાક જે કાઢી અને તૈયાર ખેતરમાં પડ્યો હતો ત્યારે જ ટાઈમે વરસાદ થયો, જેનાથી ખેડૂત બહુ જ મુશ્કેલમાં છે અને ખેડૂતો લાખો રૂપિયાનું લોનો ઉપાડી બેંકોમાંથી ધિરાણ લઈ અને જે આજે પાક હાથમાં આવે ત્યારે જે આ નિષ્ફળ ગયા છે, ત્યારે ખેડૂતની ઘણી પરિસ્થિતિ ખરાબ છે. ઘણા ખેડૂત આત્મહત્યા કરશે અને ઘણા ખેડૂત બોજેતા થશે તો જમીનો વેચશે. એના માટે ઘટતું જે સરકાર જે પાક માટે નિષ્ફળ ગયો હોય અને સરકારને જે પેકેજ નક્કી જે ડિક્લેર કર્યું બીજા જિલ્લામાં, એમ જો જામનગર જિલ્લાની અંદરમાં જો પેકેજ નક્કી કરવામાં આવે અને જો ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં નાખવા આવે તો આ ખેડૂત ટેન્શનથી મુક્ત થશે અને આવનારી ખેતીઓ પણ ખેડૂત કરી શકશે એવી પરિસ્થિતિ આ જામનગર અને જામનગરની આજુબાજુના વિસ્તારોમાં થઈ છે. અને જો આ સરકાર જો નહીં કરે તો આનાથી ગુજરાતનો ખેડૂત પણ ડાઉન જશે, બરબાદ થશે અને અંતે આપણે નુકસાનમાં જશે, આવો મારો માનવું છે.
મારું નામ અબુભાઈ છે, મસીતિયા ગામના રહેવાસી છે. આજે જે આ કમોસમી વરસાદ થયો તેમાં મગફળીનો પાક સંપૂર્ણ પણ પૂરું થઈ ગયેલું છે અને અમને સરકારને એક જ અપીલ છે કે આમાં પાક ધિરાણ જેને લીધું હોય એને માફ કરો અને તાત્કાલિક સરકાર ખેડૂતને જો સહાય આપે તો જ આ ખેડૂતનો દીકરો બચી શકે એમ છે. ભાગ્ય અને આજે સતત 4-4 મહિનાની મહેનત કરતા હોય અને આમાં કાંઈ પણ ના વધતું હોય તો ખેડૂતને છેલ્લે પણ આ ખેતી કાં બંધ કરી દે કે આત્મહત્યા કરવાનો વારો આવ્યો છે, એવી પરિસ્થિતિ છે હાલની તકમાં.
વીઘાની અંદર કેટલું નુકસાન?
વીઘાની અંદર કમસે કમ 20થી 22 હજાર રૂપિયાનો તો આમાં ખેતીમાં ખર્ચો કરે આવી જતો હોય અને સંપૂર્ણપણે પણ આમાં પૂરેપૂરો 100% લોસમાં જ છે અત્યારે, કાંઈ બચતું છે નહીં.